ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના લાખણકા ગામે ત્રણ વર્ષ પહેલા છોકરીની છેડતી બાબતે મહેન્દ્ર નટુભાઈ રાવળ નામના યુવાનની હત્યા થઈ હતી. બે સગા ભાઈઓએ હત્યા કરી હતી. નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ બંને ભાઈઓ ઝડપાઈ ગયા હતા. જો કે કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. સમગ્ર બનાવની વિગત એવી છે કે ત્રણ વર્ષ પહેલા લાખણકા ગામે રહેતા મરણ જનાર મહેન્દ્ર નટુભાઈ રાવળના કાકાની દીકરીની છેડતીના પગલે અજય મકાભાઈ મેર અને મહેશ મકાભાઈ મેરને ગામ કુવા પાસે બોલાવીને સમાધાન માટે ગયા હતા. ત્યારે ઉશ્કેરાયેલા બંને સગા ભાઈઓએ મહેન્દ્રભાઈને પેટના ભાગે છરી મારતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ બંને આરોપીઓ ઝડપાઈ ગયા હતા. જો કે કોર્ટમાં કેસ ચાલી જતા આધાર, પુરાવા અને વકીલની દલીલોના પગલે કોર્ટ દ્વારા બંને ભાઈઓને આજીવન કેદની સજા અને દસ હજારનો દંડ ફટકાર્યો છે.
મુશ્કેલી.